કેવું ચાલે જૂનાગઢનું રાજા, પરજા સુખી હશે કે દુખી? અરે પ્રધાનજી, આપને પણ રાજનીતિ કઈ સંભળાવો?
અરે મહારાજ, આપણે જુનાગઢની નગર ચર્ચા કરવા ક્યારે ગયા નથી, તો હમણાં આપણે જવાનો ટાઈમ થઈ ગયો.
તો સારો જાય.
સોને કી સડી રૂપે કી મસાલ પાટણપતિ
મહારાજ સોલંકીને
ઘણી ખમા.
આવ્યો જોકર હો. હા, લોલીપોપ દે ને લોલીપોપ.
જોકર.
જી મહારાજ.
રાજ ચાલે છે કેવું પ્રધાન મારા, રાજ ચાલે કેવું?
અરે આ મુલા દેખાયો હેઠું થોડું દો ને બધે દો હોય.
શાળામાં પાઠશાળામાં ચાલી રહ્યો અભ્યાસ રે પ્રધાન મારા, રાજ ચાલે કેવું?
હા, રવિની ગેંગ આવી ગયો ભાઈ, રવિની ગેંગ.
ઓ રાજા મારા રાજ ચાલે છે પ્યારું, આપણી પરજા કભી ના દુખી, આપણી પરજા કભી ના દુખી, મુક્તિ બોલે જયકાર, ઓ રાજા મારા રાજ ચાલે છે પ્યારું. અરે મહારાજા, આપણું રાજ તો બહુ સારું ચાલે છે.
તો ચાલો આપણે નગર ચર્ચા માટે જઈએ.
હા ચાલો બાપુ, આગળ જઈએ.
જો આને ઉતાર ઉતાર છે ઉસી
દાસી, અરે દાસી, આપણે જુનાગઢની જાત્રા કરવા જવું છે, માટે મૂળરાજ પાસે જઈને કે જાત્રા કરવા જવું છે તો રજા લઈને આવતી રહેજે.
એ દાસી, બહુ સારું માતુશ્રી.
રાશિ છે.
કેનેડાથી પેલા પેલા વેલી છે. ત્યાં તો સરકાર રોડ બનાવી દીધો સારો બે વાત
હારું કોઈ ફરતું નથી.
આરતી
જોકર, હે જોકર,
હા બોલ દાસી.
દીપા દુકાન ગોલાપુર કઈ હતા એ જ
માતુશ્રીને જુનાગઢની જાત્રા કરવા જવું છે, મહારાજ પાસે રજા લેતા હો.
રજા પેલા અહીંયા રજા લઈ લે, પેલા હું પૂછી આવું ને પછી તું અંદર જાજે હો.
આથી તમે રજા લેતા હો.
હા, આમ ઘડી નહીં જવાનું. મહારાજા
હા જોકર,
આપણને કોઈ દાસી મળવા માંગે,
આવજો ને રાજમાં.
હાલ સમજા અંદર.
અરે મહારાજ, માતુશ્રીને જુનાગઢની જાત્રા કરવા જવું છે, એ માટે રજા લેવા આવી છું.
અરે દાસી, માતુશ્રીને જુનાગઢની જાત્રા કરવા જવું હોય તો રાજી ખુશીથી જઈ શકે છે. જોકર,
હા મહારાજા.
માતુશ્રીને જુનાગઢની જાત્રા કરવા જવું છે તો તેને સર્વે તૈયારી કરી આપો.
અરે બાપુ, ઘોડા હાથી બધું તૈયાર જ છે, ખાલી બેસો એટલી જ વાર છે.
કેમ થઈ ગયું? બોલો ભાઈ બોલો. તો એમટી બ્લોકમાં જોવો.
અરે પ્રધાન,
જી મહારાજ.
હા, એ મયુરનું છે એમટી.
આપણા રાજ્યની અંદર દામોકુંડમાં કોઈ પણ સ્નાન કરવા આવે તો ટકોદાન લીધા સિવાય સ્નાન કરવા દેવું નહીં, અને સ્નાન કરે તો ટકોદાન જરૂર લેવું.
ફેસબુકમાં નહીં, યુટ્યુબમાં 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 મયુરનું છે, બરોબર? મયુર મકવાણા. હા, એમાં લાઈવ શરૂ જ છે.
અરે દાસી, તું રાડિયાસના રાજ્યમાં જઈને પૂછી આવ કે મૂળ રાજ્ય માતુશ્રી જુનાગઢની જાત્રા કરવા આવ્યા છે, તો દામાકુંડની અંદર સ્નાન કરવાની ઈચ્છા છે.
બહુ. અરે મહારાજ, અમારા મહારાણી આવ્યા છે, તેને દામાકુંડમાં સ્નાન કરવું છે.
અરે દાસી, દામોકુંડમાં સ્નાન અમે કરવા દેતા નથી, અને સ્નાન કરવું હોય તો ટકો દાન દેવું પડશે. જય અને તમારે માતુશ્રીને કહેજો.
અરે માતુશ્રી, મહારાજ કહે છે કે ટકોદાન દીધા સિવાય અમે કોઈને સ્નાન કરવા નથી દેતા.
પણ અમે કોઈને ટકોદાન દેતા નથી.
તો અમે પણ સ્નાન કરવા દેતા નથી.
પણ અમે કોઈને ટકોદાન દેતા નથી. રાડિયાસ, તારે જે ગામના ગ્રાહ જોતા હોય તે માગી લે.
કે રાજનો રાજનો કાયદો તે કાયદો, રાજનો ભંગ કરે તે સુડો પહેરે રા દયાસનો.
બસ કર રાડિયાસ, બસ કર, આ વેણ તને ભારે પડશે.
તો તમારે થાય તેમ કરી લેજો.
તો હાલ દાસી, ઘરે જઈ.
હાલો.
ઘડીકમાં ચાર કલાક તો પૂરા થઈ ગયા. એટલાથી બોલાવે.
હા, ઊંઘ લઈ લીધી પછી જોવાનું કોને શરૂ એમ જ કરવાનું કાંઈ નહીં.
ઊંઘ લઈ લેવાની એમ કે.
કાલ તો જાગ્યો તો શરૂ ગયો તો ઊંઘ આવી ગઈ, ઊંઘ કરી ગયો.
મોડું શરૂ કર્યું.
અરે જોકર,
હા બોલો મહારાજ.
માતોશ્રી ઘણા સમયથી જુનાગઢની જાત્રા કરવા ગયા છે તો હજી સુધી આવ્યા કેમ નથી?
અરે બાપુ, આવતા જ જણાય લાગે.
જોકર, માતોશ્રી જુનાગઢની જાત્રા કરીને આવી ગયા હોય તો અબીલ ગુલાલ કંકુ સોખા ખોબે અને ધોબે ઉડાડો અને સામૈયાની તૈયાર કરો.
સમયની હું તૈયારી કરે? તારી માનું કપાળ, તારા જેવા દીકરા તો મારે પેટે પેટે એની કરતા પથરો જીમો હોત તો કપડા ધોવા થાત.
અરે બસ કરો માતુશ્રી, બસ કરો. આ તમે શું બોલી રહ્યા છો? આવા કઠોર શબ્દો તમને કોઈએ કહ્યા છે?
તો સાંભળ મૂળરાજ, અમે જુનાગઢની જાત્રા કરવા ગયા અને દામાકુંડની અંદર સ્નાન કરવાની ઈચ્છા હતી તો દાસીને મોકલી, તો રાડિયાસે કીધું કે અમે કોઈને ટકોદાન લીધા સિવાય સ્નાન કરવા દેતા નથી. તો મેં કીધું કે અમે કોઈને ટકોદાન દેતા નથી. તો રાડિયાસે કીધું કે ટકોદાન ન દે તો ચૂડો પહેરે રાડિયાસનો.
અરે બસ કરો માતુશ્રી, બસ કરો. આવા કઠોર શબ્દો કહેનારને જ્યાં સુધી હું નહીં મારું ત્યાં સુધી અમારી તલવાર મ્યાન નહીં કરો, અમારી પ્રતિજ્ઞા છે.
બહુ સરસ.
અરે જોકર, જુનાગઢ જવા માટે સર્વે તૈયારી કરો.
હા બોલો મહારાજ.
હાથી ઘોડા રથ પાલકી બધું તૈયારી કરો.
બધું તૈયાર જ છે બાપુ.
જોકર, આપણે જુનાગઢ તો જવું છે, પરંતુ આપણે હથિયાર ક્યાં છુપાવીશું?
હા.